અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલી એક હોસ્પિટલના દર્દી દ્વારા જે છે પોતાના સગાના માત્ર દવાના ખર્ચ વિશે પૂછતા હોસ્પિટલ દ્વારા ખોટા હેરાન કરવાનો કેસ પોલીસમાં કરવામાં આવ્યો અને હોસ્પિટલમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો અને આ પોસ્ટર જે છે હોસ્પિટલની બહાર લગાડવામાં આવ્યા છે.
સામાન્ય રીતે તમે જોયું હશે કે કોઈ પણ હોસ્પિટલની બહાર ચોવીસ કલાક સારવાર આપવામાં આવશે અથવા તો મેડિકલ સ્ટોરની બહાર જોયું હશે કે રાહત દરે દવાઓ આપવામાં આવશે એવું લખેલું હોય છે, પરંતુ અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલી એક હોસ્પિટલ બહાર કંઈક જુદી જ બાબત લખેલી છે, જે કદાચ આજ દિન સુધી બીજી કોઈ પણ હોસ્પિટલે નહીં લખ્યું હોય. ઓઢવ વિસ્તારમાં મનમોહન ચાર રસ્તા પાસે આવેલી મહાવીર હોસ્પિટલની બહાર અને ત્રણેય માળ પર પ્રવેશ નિષેધનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે, જેમાં લખ્યું છે મહાવીર હોસ્પિટલમાં નરપતભાઈનો પ્રવેશ પર પ્રતિબંધ છે અને સાથે નરપતભાઈનો ફોટો પણ લગાવવામાં આવ્યો છે. નરપત જૈન બે હજાર ત્રેવીસમાં પોતાના સંબંધી શાંતિલાલ ભંડારીનો અકસ્માત થતાં તાત્કાલિક સારવાર માટે મહાવીર હોસ્પિટલમાં લઈને આવ્યા. તેમના આક્ષેપ છે કે માત્ર હાથ પર ઈજા થઈ હતી છતાં તેમને આઈસીયુમાં દાખલ કરી દેવામાં આવ્યા અને કહ્યું હતું કે જો તાત્કાલિક સારવાર નહીં આપવામાં આવે તો હાથની નસો ખરાબ થઈ જશે અને લગભગ લાખ રૂપિયા જેવો ખર્ચ આવશે. ત્યારબાદ નરપત જૈને એક્સરેના ફોટોઝ હોસ્પિટલ પાસેથી મેળવે છે અને નારાયણી હોસ્પિટલમાં બતાવી અને દર્દીને સારવાર માટે ત્યાં બદલી કરવાનું નક્કી કર્યું અને મહાવીર હોસ્પિટલની ડિસ્ચાર્જ પ્રક્રિયા પૂર્ણ કરી પચીસ હજાર જેટલું બિલ પણ ચૂકવ્યું અને દર્દીને નારાયણી હોસ્પિટલમાં ખસેડ્યા બાદ ત્યાં બે કલાક જેટલા સમયમાં સારવાર લઈને દર્દીને રજા આપવામાં આવી અને જણાવ્યું કે કોઈ ગંભીર ઈજા નથી કે માત્ર ખર્ચ પાંચ હજાર જેટલો જ આવ્યો છે. શાંતિલાલ ભંડારીને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ખેંચ આવતા તાત્કાલિક સારવાર માટે તેમના પુત્ર દ્વારા મહાવીર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. આ વાતની જાણ થતાં નરપત જૈન હોસ્પિટલમાં જઈ અને તરત દર્દીને ડિસ્ચાર્જ આપવા કહ્યું, કારણ કે તેમને હોસ્પિટલના તંત્ર પર વિશ્વાસ ન હતો. એક કલાકની અંદર જ દર્દીને નારાયણી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. મહાવીર હોસ્પિટલની નીચે મેડિકલ સ્ટોર ખાતેથી દર્દીના નામે બિલ આપવામાં આવ્યું, જેમાં દસ જેટલા ઇન્જેક્શનની વિગત દર્શાવવામાં આવી હતી. એક કલાકમાં દસ ઇન્જેક્શન આપવાની બાબત નરપત જૈનના ગળે ન ઉતરતા તેમણે હોસ્પિટલ પાસેથી ખુલાસો માંગ્યો કે કયા ઇન્જેક્શન આપ્યા છે અને તેની લેખિત વિગત અથવા તો ખાલી શીશીઓ મને બતાવો, પણ હોસ્પિટલ તંત્ર દ્વારા કોઈ જવાબ ન મળ્યો. બદલામાં હોસ્પિટલ તંત્રે નરપત જૈન વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી ને કીધું કે આ વ્યક્તિ હોસ્પિટલમાં આવી અવારનવાર વાંધા ઉપાડતા હોય છે. પોલીસ સામે સમગ્ર વાતની રજૂઆત કરતા પોલીસે નરપત જૈનને પોલીસ સ્ટેશન હાજર થવાની ના પાડી અને દર્દીના ઇલાજ પર ધ્યાન આપવાની સલાહ આપી. વાત કદાચ અહીંયા પૂરી થઈ જવી જોઈએ, પણ છેલ્લા કેટલાય દિવસથી હોસ્પિટલે સીસીટીવી કેમેરાની ફૂટેજમાંથી નરપત જૈનના ફોટા લઈ અને તેમનું પ્રવેશ નિષેધના પોસ્ટર લગાડી દીધા છે, જેથી નરપત જૈનને સમાજજનો અને આસપાસના ઓળખીતા લોકો દ્વારા અપમાનિત ટિપ્પણીઓ સાંભળવી પડી રહી છે. આ બાબતે હોસ્પિટલમાં પૂછપરછ કરતા યોગ્ય જવાબ મળ્યો નથી.
महावीर कॉम्प्लेक्स में महावीर स्टेट महावीर हॉस्पिटल नाम से एक हॉस्पिटल है। वहाँ पर दो हज़ार तेईस में एक हमारे रिलेटिव्स वाले का कुछ एक्सीडेंट हुआ था और हम लोगों ने उनको वहाँ ले जाके वहाँ एडमिट किया था। वहाँ पर उनके हाथ में लगी थी, लेकिन उन्होंने उनको आई सी यू वगैरह में भर्ती करके वो बिल बनाने के चक्कर में थे, ट्रीटमेंट किया। बाद में हमारे को उन्होंने डराया कि ये हाथ में ज़्यादा चोट लगी हुई है, इनको अभी का अभी ऑपरेशन करना पड़ेगा, नहीं तो ये नसें काली पड़ रही है, ऐसा है, फिर बाद में हाथ काटना पड़ेगा। तो हम लोगों ने इनसे यही कहा कि आप मेरे को एक्सरे दो, मैं आगे सजेशन लेता हूँ दूसरे किसी डॉक्टर से ताकि हमें पता चले। तो उन्होंने पहले तो देने में मना किया, लेकिन जब ज़्यादा बातें कुछ ज़्यादा करी तो उन्होंने सिर्फ मेरे को मोबाइल पे वो फ़ोटो लेने को लिया कि भाई आप फ़ोटो दे दो, हम एक्स्ट्रा नहीं देंगे। फिर हमने वो फ़ोटो नारायण हृदयालय हॉस्पिटल में भेजा। वहाँ से उनको आया, हमारे जो खास पहचान वाले डॉक्टर थे उन्होंने कहा कि इसमें कुछ ज़्यादा नहीं है, आप इधर आ जाओ। तो हम लोग ने वहाँ से बड़ी मुश्किल से उनका चार्ज वगैरह पे करके, रिचार्ज करके हम लोग पेशेंट को लेकर नारायण हृदयालय गए। तब नीचे वहाँ पर एक मेडिकल की दुकान है, वहाँ पर वो आया, बंदा आया, उन्होंने कहा कि मेरा इतने पच्चीस हज़ार कितने का इतने इतने हज़ार का मतलब बिल है मेडिसिन का। जब उसके अंदर एनक्लोज का एक पूरा पैकेट लिखा, जबकि विद इन तीन चार घंटे में पूरे बॉक्स एनक्लोज का ख़त्म नहीं होता है, और मेडिसिन भी कुछ ना कुछ लिखी, जबकि डायरेक्ट उन्होंने नीचे से ऊपर अपने आप उन्होंने मंगाई। हमारे हमारे को बोलना चाहिए था कि भाई ये ये मेडिसिन आप ला के दो, लेकिन वो अपनी मर्जी से जो भी मंगाई, बाद में हमारे को इतना बिल लगा। उसके बाद मुझे डाउट हुआ कि भाई मुझे इस हॉस्पिटल में आगे से काम नहीं जाना नहीं है कोई भी।
अभी मैं एक बात बताता हूँ न, हमारा फ्लैट महावीर दवाखाने के पीछे ही है, बराबर है। अगर दवाखाने के सामने नरपत जी को कुछ हो जाता है और रिक्वायरमेंट पाँच मिनट की रहती है अगर, तो हमारे को क्या करने का? नरपत जी को हम लोग बीस मिनट दूर ले जावे कि पाँच मिनट के वहाँ पे, जब पाँच मिनट में जहाँ इलाज होता है वहाँ तो डॉक्टर ने ना बोल दिया है, तो क्या हम उनको मरता छोड़ देवे? यानी ये आपको सोचने जैसी बात है, क्योंकि कोई डॉक्टर लिख नहीं सकता है कि आ, मेरे दवाखाने में ये भाई को नहीं आने का। तो और डॉक्टरों के पास में दो ही ऑप्शन होते हैं, एक तो आपने पाँच मिनट लेट कर दिया, या तो बोलते हैं आप जल्दी आ गए इसके लिए जान बच गई। तो ये डिफ़िकल्टी मामला है, इसीलिए मैं बोल रहा हूँ। बाकी नरपत जी खाली मेरे फ्लैट में रहते हैं और मेरे फ्लैट के बाजू में दवाखाना है, तो मेरी भी मेरे को भी उनकी ज़रूरत पड़ेगी।